Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના 16મા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સંત બ્રિજિતાનું પર્વ ઉજવે છે. આપણે ઈશ્વરની વાણી ઉત્સાહથી વધાવી તો લીધી, પણ સહેજ મુશ્કેલી આવતા આંખ આડા કાન કર્યા છે. દુનિયાની આંટીઘૂંટીમાં અટવાઈ જઈ ઈશ્વર વાણીને ગુંગળાવી મારી છે કે પછી એ વાણી મુજબ ચાલીને પાક પેદા કર્યો છે? સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય 13, કડી 1થી 9.
તે જ દિવસે ઈસુ ઘરમાંથી બહાર નીકળીને સરોવરને કાંઠે જઈને બેઠા. તેમની આસપાસ એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે તેઓ એક હોડીમાં જઈને બેઠા અને બધા લોકો કાંઠા ઉપર ઊભા રહ્યા. તેમણે દ્રષ્ટાંતો દ્વારા તેમને ઘણી વાતો સમજાવી. તેમણે કહ્યું,
એક માણસ વાવવા ગયો. વાવતા વાવતા કેટલાક બી પગથી પર પડ્યા અને પંખીઓ આવીને તે ખાઈ ગયા. કેટલાક ખડકાળ જગ્યાએ પડ્યા, જ્યાં માટી ઝાઝી નહોતી અને ત્યાં માટી ઊંડી નહોતી, એટલે એ બી એકદમ ઉગી નીકળ્યા. પણ તડકો નીકળ્યો એટલે કરમાઈ ગયા અને મૂળ બાઝ્યા ન હતા એટલે સુકાઈ ગયા. કેટલાક બી ઝાંખરામાં પડ્યા અને ઝાંખરા ફાલ્યા એટલે તે ગુંગળાઈ ગયા. પણ કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને તેને પાક આવ્યો. કેટલાકને 100 ગણો, કેટલાકને 60 ગણો, કેટલાકને 30 ગણો. જેને કાન હોય તે સાંભળે.
Sneh Na Spandan, Spandan.
ઈસુ દ્રષ્ટાંતો દ્વારા પોતાના શ્રોતાઓને આત્મનિરીક્ષણ કરવાનું ભાથું પૂરું પાડે છે. ઈસુ પોતાના અને લોકોના રોજિંદા વ્યવહારમાં બનતી ઘટનાઓને દ્રષ્ટાંત બનાવે છે. લોકોમાં એક વર્ગ ખેતીવાડી કરનારો હતો. જમીન વિહોણો વર્ગ ખેતીકામમાં મજૂરીએ જતો. જેની ખેતી સાથે કશી લેવા દેવા નથી એવા લોકોને પણ ખેતીકામ જોવાનો અનુભવ હતો. ઈસુના સમાજમાં બીની વાવણી પીઠ પાછળ લટકાયેલી ચાદરની ફાંટમાં રાખેલા બી મુઠ્ઠીમાં ભરી જમીનમાં નાખવામાં આવતા.
પીઠ પાછળ ચાદરની ફાંટ ના હોય તો કેળમાં રાખેલી ટોપલીમાંથી બીની મૂઠ ભરી બી જમીનમાં વેરવામાં આવતા. ખેતર પણ કેવા? ખેતરની વચ્ચે પગદંડી અથવા ખેતરના છેડે પગદંડી. ખેતરના છેડાને આપણે શેઢો કહીએ છીએ. ડુંગરાની તળેટીમાં ખેતર હોવાથી ખેતરનો કેટલોક ભાગ ખડકાળ જમીનવાળો, ક્યાંક કાંટા ઝાંખરાનું સામ્રાજ્ય તો બાકીનો મોટો ભાગ સારી જમીન. બી વાવનાર ખેતરનો માલિક હોય. આ બી વાવનારની ઈચ્છા હોય કે ના હોય, પણ ખેતર જે રીતે ઊભું છે તે રીતે બી ચાર જગ્યામાં પડવાની શક્યતા છે. ચાર જગ્યાઓ છે: પગદંડી, ખડકાળ જમીન, કાંટા ઝાંખરા, સારી જમીન. દરેક જમીનમાં પડેલા બીનું શું થાય છે એ પણ એ સમાજના બધા લોકો જાણે છે. પગદંડી પર પડેલા બી આકાશના પંખીઓનું ચણ બને છે. ખડકાળ જમીન પરના બી અલ્પજીવી છોડમાં પરિવર્તિત થાય છે. કાંટા ઝાંખરામાં પડેલા બી ફળ ન આપનાર છોડમાં ફેરવાય છે. સારી જમીનમાં પડેલા બીજા બી પેદા કરે છે. ઈસુ આ દ્રષ્ટાંત કથા કહી તેનો અર્થ પણ સમજાવે છે. આપણે આ દ્રષ્ટાંત પરથી એટલું સમજીએ કે મને જે કહેવામાં આવે છે તેનો પ્રતિસાદ હું ચાર રીતે આપી શકું છું. પહેલો પ્રતિસાદ પગદંડી અથવા પગથીનો. એક કહેવત છે કે શેઠની શિખામણ ઝાંપા સુધી. જેવું શેઠનું કમ્પાઉન્ડ છોડ્યું કે શેઠે કીધેલી વાત ભૂલાવી દીધી. કેટલાક જણ એવું પણ સમજાવે છે કે એક કાને સાંભળીને બીજા કાનેથી કાઢી નાખવાનું. આવી સમજણ ટીકાના સંદર્ભમાં આપવામાં આવે છે. ટીકા પણ બી હોઈ શકે. જો તે ઉગી નીકળે તો આપણા જીવનમાં સુધારો થઈ શકે. ક્યારેક હું ખડકાળ જમીન જેવો પ્રતિસાદ આપી શકું છું. કહેવત છે, પથ્થર પર પાણી. પાણીથી પથ્થર ભીંજાય છે ખરો, પણ નરમ બનતો નથી. થોડા સમય પછી પાણીનું બાષ્પીભવન થઈ જાય છે. ક્યારેક મારો પ્રતિસાદ કાંટા ઝાંખરામાં પડેલા બી જેવો હોઈ શકે. મને કહેવામાં આવી હોય સાદી સીધી વાત, પણ હું ચોડીને ચીકણું કરું. મારો પ્રતિસાદ સારી જમીન જેવો પણ હોઈ શકે. પ્રાર્થના કરીએ કે પ્રભુ આપણું દિલ સારી જમીન જેવું બનાવે.
રાજ્ય પ્રભુનું થયું ચાલતું, ધરણી આ હરખાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. રાજ્ય પ્રભુનું થયું ચાલતું, ધરણી આ હરખાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય.
ઘન અંધારાને વાદળ કઈ એને છે વીંટળાયા, એના રાજ સિંહાસનને છે, એના રાજ સિંહાસનને છે ધર્મ ન્યાયના પાયા. એના વીજળીના ઝબકારે આખી દુનિયા ઝબકે, એને જોતા વેત ધરા, એને જોતા વેત ધરા કંપી ઉઠે હબકે. સકળ ધરાનો સ્વામી પ્રભુ છે એને તો નીરખતા, પર્વતના પર્વત આખાએ, પર્વતના પર્વત આખાએ મીણ સરીખા ગળતા. પ્રભુની પાસે અદલ ઇન્સાફ એવું આભ પુકારે, સહુ દેશોની પ્રજા પ્રજાઓ, સહુ દેશોની પ્રજા પ્રજાઓ એનો મહિમા ભાળે. સતિયા જન જે હોય તે પર તેજ કિરણ શા ઝલકે, સરળ હૃદયના લોકો ઉપર, સરળ હૃદયના લોકો ઉપર આનંદ આનંદ મલકે. પ્રભુજી કેરું સ્મરણ કરીને સતિયા જન હરખાઓ, એનું નામ જ પરમ પવિત્ર, એનું નામ જ પરમ પવિત્ર, એનો મહિમા ગાઓ. રાજ્ય પ્રભુનું થયું ચાલતું ધરણી આહર ખાય, આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. રાજ્ય પ્રભુનું થયું ચાલતું ધરણી આહર ખાય, આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય. આ પારે ઓ પારે કેવો આનંદ આનંદ થાય.
આનંદ આનંદ થાય, આનંદ આનંદ થાય.